તો હવે મિત્રો તમને ચારસો ને છપ્પન વર્ષ ઘરડો કોરવાળીઓ બતાવું, જે મિત્રો આપણા ખેતરમાં તેને ઝાડ બાંધી છે અને મિત્રો તેના વજનની વાત કરીએ તો બસો ને ચાલીસ કિલો ખાલી તેનો વજન છે મિત્રો. અને એને આપણા ખેતરની અંદર ઝાડ બાંધી છે મિત્રો, ઘણી બધી મોટી ઝાડ છે. તો તમને એકવાર બતાવી દઉં અને એકવાર આપણું ખેતર પણ બતાવી દઉં કે કેટલું મસ્ત મજાનું ખેતર છે અને બટાકાની વાવણી પણ કરી છે. આપણે લાસ્ટમાં કોરવાળીઓ પણ બતાવી દઈશું, કારણ કે એ થોડો દૂર છે. તમને એકવાર તેનું લોકેશન કોરવાળિયાનું બતાવી દઉં. સામે જે ઝાડ જુઓ છો, આ મોટું ઝાડ વડલા જેવું મિત્રો પેપર છે. એ ઝાડની નીચે જે મિત્રો મોટી ઝાડ બાંધી છે કોરવાળીએ, તો તમને ત્યાં જઈને બતાવું એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે ને મોટો કોરવાળીઓ પણ ત્યાં જ છે. તો આપણે ત્યાં જવાનું છે મિત્રો, પણ એકવાર આપણા ખેતરની અંદર ફુવારા મસ્ત મજાના ચાલુ છે, જોઈ લો. અને ખાલી હર્યું ભર્યું ખેતર લાગે છે મિત્રો. અને આ બટાકાની વાવણી કરી છે અને કાલે આમાં ફુવારા ચાલુ હતા. તો હવે મિત્રો આપણે ત્યાં જઈને તમને કોરવાળીઓ બતાવું. તો અહીંયા થોડો ગારો છે એટલે આપણે મિત્રો ધ્યાનથી જવું પડશે મિત્રો, કારણ કે કૂદકો મારવો પડશે. તો એકવાર આપણે કૂદકો મારીને પેલું બાજુ જઈએ અને પછી તમને બતાવી દઉં કોરવાળીઓ, જે ઘણો બધો મિત્રો કૂદકો મારીને આપણે ખેતરની અંદર તો આવી ગયા છીએ, પરંતુ હવે તમને જે કોરવાળિયાની આપણે વાત કરી રહ્યા છીએ કોરવાળીઓ બતાવી દઉં, કારણ કે ઘણો બધો ખતરનાક છે ને મિત્રો. તેના ખાલી જે પગ આવે છે એ ઘણા બધા છે, કારણ કે સામાન્ય કોરવાળીઓ નથી, ઘણો બધો ડેન્જર કોરવાળીઓ છે. એટલે તમને ત્યાં જઈને બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર સાચું પણ બોલે છે અને આવા કોરવાળિયા મોટા હોય પણ છે. નાના તો મિત્રો મેં પણ ઘણા બધા કોરવાળિયા જોયા છે, પરંતુ નાના એ કોરવાળિયાની વાત નથી, જે મોટો કોરવાળિયો આવે છે તેની વાત આપણે કરી રહ્યા છીએ. તો એક બાજુ સંધ્યાનો સમય છે મિત્રો, જોઈ લો મસ્ત સંધ્યાનો સમય છે અને આપણે ખેતરમાં આવી ગયા છીએ. અને બટાકા પણ તમને બતાવી દઈએ કેટલા મસ્ત મજાના બટાકા ઊભા છે, જોઈ લો, ખાલી જોઈ લો. પેલી બાજુ ફુવારા ચાલુ છે. તો મિત્રો આપણે તે જે ઝાડ ઊભું છે ત્યાં જવું છે, પરંતુ આડા વાયર પણ છે લોખંડના, એટલે આપણે થોડું ફરીને જવું પડશે. તો આપણે ત્યાં જઈને જ તમને કોરવાળીઓ બતાવી દઉં, કારણ કે તમને મિત્રો ઝૂમ કરીને જ બતાવી દઉં, એટલે આપણે ત્યાં જવું પણ ના પડે ને આપણે મોબાઈલથી ઝૂમ કરીને જ બતાવી દઈશું, કારણ કે આપણે ત્યાં જઈશું તો તે હેરાન થશે, એટલે આપણે કોઈ જીવજંતુ કે પ્રાણીને હેરાન નથી કરતા, માત્ર વિડીયો બનાવીએ છીએ. એટલે ત્યાં જઈને તમને બતાવી દઉં કેટલો બધો ખતરનાક કોરવાળીઓ છે.
અહીંયાથી પણ મિત્રો મને ઝાડ દેખાઈ રહી છે, એની ઝાડ જ મોટી બધી છે. તો એકવાર ત્યાં જઈને તમને બતાવી દઉં ને તમને પણ વિશ્વાસ આવે કે કોરવાળી પણ હોય છે મોટી ઝાડવાળો. અહીંયાથી તમને બતાવી દઉં, જોઈ લો લાઈવ. જે તમે જે ઝાડ ઉપર જોઈ રહ્યા છો, જે આ છે મિત્રો ઝાડ, ઝાડ છે ઝાડ, જોઈ લો ખાલી. અહીંયા રહેતો હોય છે કોરવાળીઓ. તો તમને બતાવી દીધી મિત્રો. અને કોરવાળીઓ અત્યારે હાજર નહીં ને કે દેખો તો હવે એકવાર ખેતર બતાવી દઉં. ફુવારા જોઈ લો અડધા ભાગમાં કેવા ચાલુ છે. તો મિત્રો આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, ફોલો કરવા ના ભૂલતા.